એક જણે મને હમણાં કીધું હતું, મને કે મારું નામ ન લેતા પણ કહેજો તમારો દાખલો દેવા થાય. મને કે મારી જાન મન કે પરણીને આવીને બીજે દી મારી પત્ની કીધું કે તમારો પગાર કેટલો? આવો ધડાકો કરાય મને કે ને આપણે એટલો ખર્ચો કરીને ગયા હોય. મને કે ભાઈ હો ગલગોલો થઈ ગયો. મને કે મારી બાઈ હજી સુધી મારા બાપાને નથી પૂછ્યું અને આણે બીજે દી મને પૂછ્યું તમારો પગાર કેટલો? તો મેં કીધું તમે શું કીધું? મને કે મેં એમ કીધું રૂપિયા 25,000 છે. તો મેં કીધું તારી પત્ની શું કીધું? તું કે એને એમ કીધું મારું પૂરું થઈ જાય તમારું શું થાય? આ દાંપત્ય જીવન છે આપણું, હે? આ જીવન નથી આપણું સાહેબ. એક જણાના મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે લગ્ન થયા. એમાં કોઈ પૂછ્યું મોટી ઉંમરે લગ્ન કર્યા, આટલી મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે આ એનું કારણ શું? તો કે એના બે કારણ. કે શું? સારું પાત્ર મળે તો રાહ જોઈ પ્રમાણ, આપણે કહીએ ને ભલે રાહ જોઈ પણ પાત્ર તો સારું મળ્યું, અને નબળું નીકળે તો જાજુ ભોગવવું નહીં. હાવ કાંઠે જ બેઠા હોય, હાવ ધક્કો મારે એટલી જ વાર હોય. એક જણો કબીરને પૂછવા ગયો સાહેબ, કબીરને જઈને પૂછ્યું કે મારે લગ્ન કરવા છે તો કરું કે ન કરું? એટલે કબીર કાંઈ બોલ્યા નહીં. બીજી વાર કીધું તમને કહું છું, પૂછવા તમને આવ્યો છું, લગ્ન કરવા છે તો કરું કે ન કરું? કબીર કાંઈ ન બોલ્યા. પણ એ કબીરે એની પત્નીને કીધું કે દીવો પેટાવીને દઈ જાઓ ને. બપોરનું ટાણું, એના પત્ની દીવો પેટાવી મૂકી અને વયા ગયા. 10 મિનિટમાં કબીરે કીધું કે આ દીવો લઈ જાઓ. એટલે એના પત્ની દીવો લઈ ગયા. ત્યાં ઓલા પૂછ્યું કે બપોરના ટાણે ધોમ તડકાને તમારા દીવાની શું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારા પત્નીએ પૂછ્યું? હે કે તમે પૂછ્યું પણ મારા પત્નીએ પૂછ્યું? તો ના, તો એવું મળે તો કરી લેજો, નકર એમ નમ રહેજો. હે દાંપત્ય જીવન ઈ છે. તું મને લાગી મુમના મુમને લાગી તું, લૂણ વળ્યું ભા પાણી પાણી વળ્યું ભા લૂણ, ઈ છે. સાયા ઈતરો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું અને અતિથિ ભૂખા ન જાય, સાધુ ભૂખા ન જાય. આપણે ત્યાં માણસો એટલું જ ભાગ્યું છે સાહેબ. હો હા, સોક્રેટિસના 4 વાક્યો જીવનમાં ઉતારવા જેવા છે. સાદા મકાન, સાદો ખોરાક, સાદો પોશાક અને સહજમાં મળતો આનંદ. એનાથી એક ડગલું આગળ હાલ્યું એટલે સંઘર્ષ શરૂ થઈ જાય, વિશ્વ યુદ્ધે જઈને અટકે સાહેબ. સાદા મકાન, સાદો ખોરાક, સાદો પોશાક, સહજમાં મળતો આનંદ. આનંદ મોંઘો ન પડવો જોઈએ. લ્યો, અહીંયા અમારા સૌરાષ્ટ્રમાં ઘણા વેકેશનમાં ફરવા જાય તો આપણે કે કાંતિભાઈ કેમ દેખાતા નહોતા? અરે અહીંયા અમે તો પરિવાર સહિત હરિદ્વાર, ઋષિકેશ, વૃંદાવન, ગોકુળ, મથુરા, ત્યાંથી બાય પ્લેન પાછા સાઉથમાં ગયા અને ત્યાંથી આવ્યા. આપણે કે હવે શું કરો, હવે હપ્તા ભરીએ છીએ, આ મોંઘું પડ્યું કહેવાય આ. હે આપણે ત્યાં વડીલોએ શું માગ્યું કે હે ઈશ્વર, મને સંતતિ હારી દેજે, સંપત્તિની મારે જરૂર નથી, હારી સંતતિ છે, સંપત્તિ તો એની મેળે આવશે, પણ સંપત્તિ અઢળક હશે અને સંતતિ હારી નહીં હોય, પુત્રો દીકરા દીકરી હારા નહીં હોય તો એની શું સલામતી સાહેબ? એને ઉડી જતા કેટલી વાર લાગે. હું તમને કહેતો હતો ને કે ચાર પ્રકારની ચા થાય, આપુડી, બાપુડી, સગુડી, જગુડી. પેલો આપુડી, અમે જે હમણાં પીધી રગડ ગુટ, ધીરુભાઈ કહેતા હતા રગડ ગુટ છે, નથી રગડ ગુટ એમ હાંબેલા ઊભી જાય એવી આપુડી. આ બેનો હવારમાં કપનો પેલો કપ બનાવી લે ને રહોડામાં જઈને પછી આપણને પાય, પેલો એનો બનાવી લે, રગડ ઘૂંટ હોય, આપણને ખબર ન હોય, આપણે તો આરો મળતા હોય ત્યાં ટટકાવી લઈએ. આપુડી એને કહેવાય. હો, આપુડી ચા હોળે હોળાના દૂધની હાંબેલા ઉભા રહીએ. અને અતિશયોક્ત અલંકારમાં આપણે ગામડામાં તો એમ કે હાંડિયા ખૂતી જાય એવી ચા બનાવજો. જો બોલો, આપણે ગામડામાં તમને ખબર, પાણી ચા પીવા મહેમાનને લઈ જાય ને પછી ઘરધણી હોય બધા મહેમાનને પૂછે, બધાય ચા પીશો ને? આપણે કે બધાય ચા પીશો. પછી ઘરમાં બેનને કેવા છે, તમારા જો બોલો એ કોફી કરજો, તો કોફી દૂધ તાણી જાય બધું. આપણે તો ભૂર એ વાહે રકેબી રાહડા લેતી હોય. હા ખરેખર આપુડી એટલે હોળે હોળાના દૂધની એને કહેવાય. પછી બાપુડી એટલે માવતર એમ કે દીકરા ચા પીવી છે તો બારાના દૂધ ને ચારાના પાણી પડી ગયું હોય. પછી આવી સગુડી હગાવાલામાં બે 50-50% હોય, અડધું પાણી અડધું દૂધ. ને પછી જગુડીમાં તો સમજી ગયા છો, ચાર ગામને તરભેટે હનુમાનજીની ડેરીએ ભજનમાં જે પીવાતી હોય ઈ. આમ ચામાં તમે પાથી પાડી લ્યો, ફુગો પાડી લ્યો, મોઢું દેખાય. અમારે એક ભાઈ એવા લોભિયા કે એને ઘેરે મહેમાન જમવા આવ્યા તો ચણાની દાળ કરી, તાહળી ભરીને દીધી. તાહળી ભરીને દીધી તો મહેમાન આમ કુડતું મીંડ્યા કાઢવા. તો ઘરધણી કે કાં તો કામાં ડૂબકી મારવી છે, ચણાનો દાણો છે કે નીકળ્યું ભૂત છે. એક નંબરનો લોભિયો, બહુ લોભિયા હોય. એક લોભિયાના ઘરમાં આગ લાગી તો બંબાવાળા મિસ કોલ કર્યો એને. એક લોભિયો ઘીરે આવીને એની પત્નીને કે જમવાની કેટલી વાર છે? તો અડધી કલાકની વાર. અગાસી પર ચડ્યો, પતંગની સજીને પતંગ ઉડાડે છોકરા, હારામાં હારી પતંગ કોકે કાપીને અગાસી ઉપર આવી તો લોભિયો જીતી પારે ચડીને પકડવા ગયો, લીથડ્યો ભાઈ પડ્યો. તે રહોડાની બારીએ કેતો ગયો, એક જણાનું ઓછું રાંધજે.
એ હું જાઉં. એની પત્ની જીણે હાથે કીધું છે, જાઓ હવે બહુ રહ્યા, લોભ લોભ. હે પ્રભુ તું આપે એટલું જ લો. આહા, એક મિનિટ. અમારે ત્યાં હું જુનાગઢ ગાંધીગ્રામમાં રહેતો ને, શિવાલય હતું ને, એક સુરદાસ પગે લાગવા આવતા સાહેબ. આ વાત મને યાદ આવી રહી, મને કેવા જેવી છે એટલે કહું. સુરદાસ રોજ લાકડીને ટેકે આવીને, ભાઈ એને ખબર નહીં ઈશ્વરે મંદિરને સામે જ ઉભા રહીએ ને આમ માથું કરીને આમ વયા જાય. એમાં અમારે કોકો પૂછ્યું હોય ને, ઘણાય વિદ્વાનો હોય ને, આ દુનિયા જન્મી તેદીને એ જીનમાં છે. સુરદાસને કે હુજતું નથી ને પગે લાગવા આવો? તો હા, કા? તો મંદિરમાં બેઠો એને તો હુજે છે ને એટલે આવું છું. હે, મને હુજતું નથી પણ મંદિરમાં બેઠો એને તો દેખાય છે ને, તમે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. એકવાર હું મુંબઈથી આવતો હતો સાહેબ ટ્રેનમાં, એમાં સુરદાસ માગવા નીકળ્યો. આંખું વિનાનું અંધારું ને એવું ગીત ગાય ને આપણે જોયા હોય ચિત્રો. એક પાટી એક જણો સૂતો હતો, એ સાંભળી ગયો, ઉઠ્યો. દસિયાનું ચલણ થઈ આપણે દસ્યું ખિસ્સામાંથી લઈને માણસને કીધું કે સુરદાસને આપી દો ને ઉપર પાટીએથી. સુરદાસ આગળ નીકળી ગયા હતા. દસ્યું માણસે આપ્યું. સુરદાસે દુઆ દીધી, ભગવાન તમારું સારું કરશે. ત્યાં એક જણે કોમેન્ટ કરી, કોનું દસ્યું કોણે દીધું, સુરદાસે કોને દુઆ દીધી? તો સુરદાસ સાંભળી ગયા. પાછા વળી કે હું આંધળો છું, મારી દુઆ આંધળી નથી, તો દિશાવાળાને ગોતી લે, મને હુજતું નથી, મારી દુઆ થોડી આંધળી છે. એમ હે ઈશ્વર, મને તું જેટલું આ દેશ એટલું હું લઈશ, મને સંતતિ હારી દેજે, સંપત્તિની મારે જરૂર નથી. મેં તમને કીધું વ્રજમાં ક્યાં હતી? હે, આ સંસારમાં તારી સમૃદ્ધિના ભંડાર ભર્યા છે બહુ, એ વાલા મારા ભંડાર ભર્યા છે બહુ. આ સંસારમાં તારી સમૃદ્ધિના ભંડાર ભર્યા છે બહુ. આ સંસારમાં તારી સમૃદ્ધિના ભંડાર ભર્યા છે બહુ. કોણ કવિ ઈશ્વરને કે છે? સૂર્ય, ચંદ્ર, દરિયો, વિચાર તો કરો તમે સાહેબ. હા, અને તમે જોયું વરસાદ, પવન, પાણી, સૂર્ય, એ કઈનું બિલનું આવ્યું. બોલો, એના બિલ આવ્યો તો આપણે આપઘાત કરવી પડે. આ થોડા ઘણા બિલમાં ઘીરે ઘીરે છેડા ફેરવી નાખતા હોય આપણે, તો ઓલા બિલ તો હું કરત આપણી ઉપર? હે, આ સંસારમાં તારી સમૃદ્ધિના ભંડાર ભર્યા છે બહુ, એ વાલા મારા ભંડાર ભર્યા છે બહુ. આ સંસારમાં તારી સમૃદ્ધિના ભંડાર ભર્યા છે બહુ, એ વાલા મારા ભંડાર ભર્યા છે બહુ. તો મુખમાં સમાઈ એટલું માગીશ હું, મુખમાં સમાઈ એટલું માગીશ હું, નહીં ઉડળ માલઉં. પ્રભુ તું આપે એટલું જ લઉં, એ વાલા તું આપે એટલું. એ હા.